નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, સરકારી કર્મચારીઓના પેન્શનના નિયમોમાં મોદી સરકાર દ્વારા મોટો ફેરફાર કર્યો છે. હવે પેન્શનરોને આ ફાયદો પણ મળવાપાત્ર રહેશે, જે પહેલાં મળતો ન હતો. સરકારી કર્મચારીઓના પેન્શનના નિયમોમાં હવે સરકારે ફેરફાર કરાતા દીકરીઓને પણ પેન્શન મળવાપાત્ર રહેશે અને અન્ય શું નિયમોમાં ફેરફાર થયો છે તે વિગતવાર આજના વિડીયોમાં આપણે જોઈએ. તો કેન્દ્ર સરકાર એક મહત્વપૂર્ણ નિર્ણય લઈને સ્પષ્ટતા કરી છે કે સરકારી કર્મચારીઓના મૃત્યુ બાદ તેમની અપરિણિત વિધવા અથવા છૂટાછેડા લીધેલી પુત્રીઓ ફેમિલી પેન્શન માટે હકદાર રહેશે. આ માટેની મુખ્ય શરત એ છે કે મૃત્યુ સમયે પુત્રી તેના માતા પિતા પર આશ્રિત હોવી જરૂરી છે. આ જોગવાઈ પેન્શન અને પેન્શનર્સ કલ્યાણ વિભાગ દ્વારા સૂચિત નિયમોમાં કરવામાં આવી છે, જે કર્મચારીઓના કલ્યાણ પ્રત્યે સરકારની સંવેદનશીલતા દર્શાવે છે. કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહે લોકસભામાં જણાવ્યું છે કે કેન્દ્રીય નાગરિક સેવા પેન્શન નિયમો બે હજાર એકવીસ અને ત્યારબાદના ઓફિસ મેમોરેન્ડમ મુજબ જો મૃત સરકારી કર્મચારીના પુત્ર અને પત્ની હયાત ના હોય અથવા પાત્રતાની શરતો પૂરી ના કરતા હોય તો ફેમિલી પેન્શન અપરિણિત વિધવા કે છૂટાછેડા લીધેલી પુત્રીને મળશે. આ પેન્શન જ્યાં સુધી તે ફરીથી લગ્ન ના કરે કે પોતાનું ગુજરાન ચલાવવાનું શરૂ ના કરે ત્યાં સુધી ચાલુ રહેશે. રેલવે અને સંરક્ષણ કર્મચારીઓ માટે પણ સમાન જોગવાઈઓ છે. પેન્શનના નવા નિયમો અને જોગવાઈઓની વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારી રાજ્યમંત્રી જીતેન્દ્રસિંહે લેખિત જવાબમાં આ માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે કેન્દ્રીય નાગરિક સેવા પેન્શન નિયમો બે હજાર એકવીસમાં આ જોગવાઈઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ નિયમો અનુસાર ફેમિલી પેન્શન માટેની પ્રાથમિકતામાં જો મૃત કર્મચારીના પતિ અથવા પુત્ર હયાત ના હોય અથવા તેઓ ફેમિલી પેન્શન માટેની શરતો પૂરી ના કરતા હોય તો આ પેન્શન અપરિણિત વિધવા અથવા છૂટાછેડા લીધેલી પુત્રીને આપવામાં આવશે. આ પેન્શનની મુખ્ય શરત એ છે કે સંબંધિત પુત્રી તેના માતા પિતાના જીવનકાળ દરમિયાન તેમના પર આશ્રિત હોવી જોઈએ. આ પેન્શન ત્યાં સુધી ચાલુ રહેશે જ્યાં સુધી તે ફરીથી લગ્ન ના કરે અથવા જ્યાં સુધી તે પોતાનું ગુજરાન ચલાવવા માટે પૂરતી આવક મેળવવાનું શરૂ ના કરે. આ નિયમ રેલવે અને સંરક્ષણ ક્ષેત્રના કર્મચારીઓ માટે પણ લાગુ કરવામાં આવ્યો છે, જેઓ માટે અલગ નિયમો હેઠળ સમાન જોગવાઈઓ કરવામાં આવી છે. આ પેન્શનના મુદ્દા ઉપરાંત લોકસભામાં C P G R A M S Centralised Public Grievance Redressal and Monitoring System portal વિશે પણ માહિતી આપવામાં આવી. આ પોર્ટલ પર બે હજાર વીસથી બે હજાર પચીસ દરમિયાન વિવિધ સરકારી વિભાગો સામે એક પોઈન્ટ બે કરોડથી વધુ જાહેર ફરિયાદો પ્રાપ્ત થઈ હતી, જેનું નિવારણ લાવવામાં આવ્યું છે. આ દર્શાવે છે કે સરકાર નાગરિકોની ફરિયાદો પ્રત્યે પણ સક્રિય છે. ધન્યવાદ.